વિશ્વ સિંહ દિવસ નિમિત્તે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં પ્રાણી શાસ્ત્રના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના પ્રાણીશાસ્ત્ર વિભાગ, વન વિભાગ અને એઓઝેડ એસોસિએશન ઓફ ઝુઓલોજિસ્ટના સંયુક્ત ઉપક્રમે Research Workshop on Wildlife Monitoring ટેકનિક્સનું આયોજન કરવામાં આવ્યું છે. વર્કશોપનો હેતુ જંગલી પ્રાણીઓની મોનિટરિંગ તકનીકી વિશે વૈજ્ઞાનિક જ્ઞાન અને પ્રાયોગિક કુશળતા વધારવાનો છે. સિંહ સહિત અન્ય વન્ય જીવનના સંરક્ષણ માટે આ પ્રકારના તાલીમ કાર્યક્રમો મહત્વપૂર્ણ છે. મુખ્ય સંરક્ષક ઇન્ચાર્જ વીસી ધનેશ પટેલ, સહ સંરક્ષક તરીકે પ્રોફેસર વી.એ. કાલમકાર, ફેકલ્ટી ડીન, ઝુઓલોજી ડિપાર્ટમેન્ટના વડા પ્રોફેસર બી.એલ. સુરશ, ડોક્ટર અંશુમાન શર્મા, ડોક્ટર રંજીતસિંહ દેવકર, સહાયક પ્રોફેસર મહેન્દ્રસિંહ રાઠોડ વગેરે ઉપસ્થિત રહેનાર છે. આ વર્કશોપ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, વડોદરા ખાતે તથા જાંબુઘોડા વન્યજીવ અભયારણ્ય ખાતે યોજાશે. ભાગ લેનારાઓને વન્યજીવન મોનિટરિંગના આધુનિક સાધનો અને પદ્ધતિઓ અંગે માર્ગદર્શન આપવામાં આવશે.
एक्चुअली आज हम लोग एमएसयू से ही है, फैकल्टी से, तो बहुत अच्छा रहा। हमें मतलब जानने को भी मिला सब कुछ इतना पहले का, सारे टीचर्स ने भी अच्छे से सब कुछ बताया। और हम लोग वैसे भी अब जा रहे हैं जाम्बूगुड़ा वाइल्ड लाइफ सेंचुरी, तो वो भी वहाँ भी कुछ नया सीखने मिलेगा।
क्या किस तरह का जो नया सीए के विषय में जानने को मिलेगा, क्या कहना चाहेंगे?
मतलब वहाँ पे, ओके, वहाँ पे तो हमारे सर कैमरा ट्रैपिंग्स है, ट्रेल्स है, ट्रैकिंग्स, हम ये सब सीखेंगे, सारी टेक्निक सीखेंगे जो हम यूज़ करते हैं फील्ड्स में, वो सब।
થાય છે મારા આ અમુક અંતરાલ ઉપર છે. જેમ જે અત્યારે સિંહ ગણતરી થઈ હતી, 5 વર્ષ પછી થયા હતા, એટલે આપણને 2016માં થયા હતા, પછી આપણને 5-5 વર્ષ. અમારા મેઇન ઉદ્દેશ એ છે કે અહીંયાના જો સ્ટુડન્ટ્સ છે, જે ભણે છે, પછી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં આવવા જવામાં એનો કેટલા કેટલા એવું પ્રોબ્લેમ પડે છે કે રિસર્ચ કરવા માંગે છે. તો આ કારણે અમે એક સેતુ બાંધીએ છીએ કે ડિપાર્ટમેન્ટ વચ્ચે, રિસર્ચ અને ડિપાર્ટમેન્ટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વચ્ચે. તો મહેન્દ્રસિંહ રાઠવા અમારા ડીસીએફ છે જાંબુઘોડાના, તો અત્યારે 2 દિવસના પ્રોગ્રામ ગોઠવ્યા છે કે છોકરાઓ ત્યાં જઈને ફિલ્ડ ટેકનિક પ્રેક્ટિકલ કેવું કરે, કે ચોપડી તો ભણે છે આ લોકો, પણ ફિલ્ડમાં જઈને પ્રેક્ટિકલ કેવી રીતે કરે. આ માર્ક છે, આ કોઈનું પગલું હોય, હગાર હોય, કોઈનું બાલ મળે, ઇનડિરેક્ટ સિગ્નલ્સ, આ બધું આ સંશોધન માટે છે. તો બહારથી છોકરાઓ પણ આવે છે અને અમારી સાથે ચૂંકિ આજ વિશ્વ સિંહ દિવસ છે, તો અમે ગઈકાલ પ્રોગ્રામના, આવતીકાલ પ્રોગ્રામમાં અમારા 50 ફોરેસ્ટ ગાર્ડ પણ રહેશે, નવા ભરતી થયા, તો આ લોકો પણ શીખશે. Because જ્યાં સુધી ભણશે નહીં નવા ફિલ્ડ ટેકનિક, ત્યાં સુધી આગળ વધશે નહીં. તો આ કારણે અમે પ્રોગ્રામ ગોઠવ્યો છે.
સર, ટેકનોલોજીનો કેવો ઉપયોગ? કારણ કે હવે આપણે કેમેરા પણ મૂકીએ છીએ અને
ને કરીએ છીએ, કેમ કે અમારે જૈસે કે ટ્રેપ કેમેરાનો લોકો બતાવશે, ટ્રેપ કેમેરા ગોઠવીએ કે દરેક તમે શક્ય કે તમે દરેક જગ્યાએ ઊભા હોય તો ટ્રેપ કેમેરા હોય. એઆઈનો જમાનો આવી ગયો છે, એક વાર સોફ્ટવેર છે, તમે કેવી રીતે એનાલાઇઝ કરો આ પણ બતાવશું. આ લોકો અમારા જો દેવકર સાહેબ છે અહીંયા એમએસયુના, લોકો બતાવશે ટ્રેપ કેમેરાને જીપીએસ કેવી રીતે વાપરવાનું, ટ્રેન્જેટ કેવી રીતે ગોઠવવાનું, આખું મોટું જંગલ છે, એક લાઇનમાં ચાલીને કેવી રીતે તમે જાણી શકો કે શું થાય છે. તો સેમ્પલિંગ ટેકનિક પણ છે.
જાંબુઘોડા વાઇલ્ડ લાઈફ સેન્ચુરીમાં આગામી દિવસોમાં કોઈ વસ્તી ગણતરી કોઈ?
અત્યારે તો નહીં, જ્યારે રીંછ અને લેપર્ડને થશે. અત્યારે તો કંઈ હાલ 2-3 વર્ષમાં તો નથી.
લેટેસ્ટ આંકડો શું કહે છે સર, રીંછ ને લેપર્ડ?
અને મોઢે તો મને યાદ નથી, પણ સારી સંખ્યામાં છે. અમારા લેપર્ડ કહો તો લેપર્ડ પણ સારી સંખ્યામાં છે અને રીંછ પણ સારી સંખ્યામાં છે.
વિશ્વ સિંહ દિવસ છે, વિશ્વ ઇન્ટરનેશનલ લાયન્સ ડે. એ 10 ઓગસ્ટ 2013થી શરૂઆત થઈ હતી અને ત્યારથી આ ઉજવાઈ રહ્યો છે. હવે આ ફર્સ્ટ સૌપ્રથમ જામ્બિયાની અંદર એલર્ટ નામની સંસ્થા હતી, African Lion Research Environment Trust, અને એના બે જે મેઇન કન્ઝર્વેશનના માણસો હતા, કાઉચી અને મેનોલ્ડ, જેમણે એકે એડિનબરોથી સ્ટડી કરી હતી અને બીજાએ કરી હતી માન્ચેસ્ટરથી. ત્યારથી આ વસ્તુની શરૂઆત થઈ, ત્યારથી આજ સુધી આ દિવસ મનાવાઈ રહ્યો છે. અને એશિયાટિક લાયન્સ અને આફ્રિકન લાયન્સ બેની સામ્યતા, એનું કેવી રીતે કોન્ઝર્વેશન કરવાનું એ આપણે આજે આખો દિવસ આ સેમિનારમાં બધાને બતાવવાના છે. કહેતા એ આનંદ થાય છે કે તમે જુઓ તો ઝામ્બિયા એ સરાઉન્ડેડ બાય આખું કન્ટ્રી, એટલે કે મલાવી છે, ટાન્ઝાનિયા છે, બોટ્સવાના છે, ઝામ્બિયા છે, ઝિમ્બાબ્વે છે, રિપબ્લિક ઓફ કોંગો છે, એ બધા જોડે જોડાયેલો છે. એટલે આફ્રિકન કોન્ટિનેન્ટ, બ્રિટિશ લોકોનું કામ અને તદુપરાંત ભારત, એ જે કામ કરેલું એમને, એના સંદર્ભમાં કેવી રીતે કોન્ઝર્વેશન થાય, આ જ વસ્તુ અમે અમારા આખા સેમ વર્કશોપમાં બતાવવાના છે. આ ડિપાર્ટમેન્ટ ફોરેસ્ટનો પણ હું આભારી છું કે એમણે અમને સહાય આપી અને અમારા ઝુઓલોજી ડિપાર્ટમેન્ટને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારા રણજીતસિંહ દેવકર જે ઝુઓલોજીના આસિસ્ટન્ટ પ્રોફેસર છે, એમણે પણ ઘણું બધું કામ કર્યું છે અને હંમેશા એ લોકોનો પ્રયત્ન એવો જ છે કે જેમ બને તેમ ડિપાર્ટમેન્ટને ઇન્ટરડિસિપ્લિનરી બનાવે અને આગળ લઈ જાય, એના મુદ્દા પર વિશેષ ચર્ચા કરી છે.